નમસ્કાર મિત્રો, લોકસભાની ચૂંટણી આવે ને એટલે ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા થતી હોય છે. આપણે મેન મુદ્દા ભૂલી જઈએ છીએ. એટલે મેન મુદ્દા લાવવા માટે તેની ઘણી બધી ફાઇલો ખોલવી પડે. 20-30 વર્ષથી ઘણા બધા તો મહુવા શહેરના ઘણા બધા મુદ્દાઓ છે. આપણા શહેરની અંદર અલગ અલગ જગ્યાએ અલગ અલગ સ્થળો ઉપર પુષ્કળ ઘણા બધા મુદ્દાઓ છે. આજે એવા એક મુદ્દા પર વાત કરવી જેણે મહુવા માટેનું બલિદાન આપ્યું, યાદ રાખજો. આજ મહુવા આપણું જે સુંદર બતાય છે, યાદ રાખજો. આ મહુવા સુંદર બતાય છે, લીલુંછમ મહુવા બતાય છે. આજે ઘણો બધો આપણે લાભ લઈએ છીએ, યાદ રાખજો. આજુબાજુનું લીલુંછમ જે ખેતર જોઈએ છીએ, બારે માસ પાક જોઈએ છીએ આપણે, ડાર કરી તો પાણી તાત્કાલિક આવી જાય છે. શું કામ આવે છે, એની પાછળનું કારણ શું હશે? એવા લોકોએ જે બલિદાન આપ્યું, યાદ રાખજો, મહુવા શહેરના હિત માટે થઈને કે મહુવાનું સારું થાય એની માટે લોકો ભેગા થયા અને હિત માટેનું જે કાર્ય કર્યું એને જ આપણે ભૂલી ગયા છીએ. એટલે આપણને સવલત સારી મળી જાય, આપણા જમીનના ભાવ સારા આવી જાય, આપણે બધો પાક થવા મળે, આપણા પાણીના તળ ઊંચા આવી જાય, એટલે આપણે લોકોને ભૂલી જઈએ છીએ. વાત કરું છું, યાદ રાખજો, સમસ્ત કોળી સમાજમાંથી આવતા અગરિયા કોળી જ્ઞાતિની વર્ષોથી લોકોની માંગ છે, વર્ષોથી એમ જે માલાળ બંદરો જે બન્યો, યાદ રાખજો, જે બંદર આપણે જોઈએ છીએ એ જગ્યા બે બાજુ જે પાણી છે ભરાણા છે, એ જગ્યા કોની હતી? એમ એ જગ્યા આગરિયા કોળી જ્ઞાતિની હતી. એ લોકોની નિર્ભર હતા, મીઠાનું ઉત્પાદન કરતા, ખૂબ મોટા મોટું કેન્દ્ર હતું મીઠાનું. ત્યાં રોજગારી ચાલતી, 500 કરોડની રોજગારી ચાલતી, લોકો મીઠા ઉપર નિર્ભર રહેતા ત્યાંના લોકો. આજે એના આગળ જે છીનવાઈ ગયા છે, આપી દીધા છે, છીનવાઈ ગયા નથી, આપી દીધા છે. શું કામ આપ્યા? મહુવાના હિત માટે આપ્યા કે મહુવાના તળ પાણીના ઊંચા આવે, ત્યારે પછી લીલુંછમ રહે મહુવા, આજુબાજુના ખેતર લીલાછમ થાય એની હિસાબે આપ્યા. કોની માટે આપ્યા? આપણી માટે આપ્યા, સૌની માટે આપ્યા. છતાં પણ આપણે એ લોકોને યાદ નથી કરતા. શું કામ? બસ આપણે આપણી સવલત મળી જાય છે, બસ આપણે ભૂલી જઈએ છીએ. સમસ્ત આગરિયા કોળી જ્ઞાતિના લોકો ઘણા વર્ષોથી લોકો આંદોલન ચાલુ હતું, ઘણા ઘણા બધા આંદોલન કર્યા. ન્યૂઝપેપરની અંદર પણ હાઇલાઇટ બધી, ન્યૂઝપેપરની અંદર ટીવી મીડિયામાં ઘણી ઠેકાણે આવેલું હતું, આગરિયા કોળીની જમીન વહી ગઈ છે, એના બદલામાં એને જમીન જોવે છે અથવા એને રોજગાર જોવે છે. ઘણા બધા ટાઇટલ બધા આવેલા છે. મહુવા બંદર રોડ પાસે 4 કિલોમીટરના અંતરના રાજાશાહી વખતે સફેદ મીઠું પકાવવા માટે કોળી સમાજના આગરિયાઓએ જમીન જે ફાળવેલી હતી જે બંધારામાં આપી દીધી. લોકો કેટલા બધા આવેદનપત્રો આપ્યા કલેક્ટરને, જિલ્લા કલેક્ટરને, કેટલું બધું ઉપર સુધી ગાંધીનગર ઘણી બધી જગ્યાએ ગયેલા. એમને અધિકાર મળે, રોજગાર મળે એની માટે થઈને, એની જમીન કદાચ મળે એની માટે થઈને, અથવા એનો રોજગાર મળે સામો કોઈ જમીન સામે જમીન મળે મીઠાની સારી, તો એ લોકોનો રોજગાર ચાલી રહે. પણ શું થયું? આજ કેટલા વર્ષો થઈ ગયા, ભારતીય જનતા પાર્ટી વર્ષોથી રાજ કરી ગુજરાતની અંદર. દર વિધાનસભા આવે ત્યારે આ મુદ્દો આવે, લોકસભા આવે ત્યારે પાછો આ મુદ્દો આવે, પાછો ઠપ થઈ જાય છે. આજે આપણા ગામનો મુદ્દો છે એટલે કહું, યાદ રાખજો. આ મુદ્દો એટલે હું કહી રહ્યો છું, એ સમાજ સાથે હું બિલોંગ કરું, યાદ રાખજો. એ સમાજના એ તળમાંથી હું આવું છું, યાદ રાખજો, આગરે કોઈ જ્ઞાતિમાંથી, એટલે હું કહી શકું છું.
જ્યારે જમીન સોંપાતી હતી, યાદ રાખજો મિત્રો, આમાં લખેલા ઘણા બધા કાગળિયા છે, ફાઇલ ખૂબ મોટી છે, યાદ રાખજો, વાંચો તો ઓછી પડે. આટલા બધા એના થર કેટલા વર્ષ સુધી લોકો આંદોલન કરતા હતા, 7, 8, 10 વર્ષ આંદોલન કર્યું. દરેક લોકોએ, રાજકીય લોકોએ ઉપયોગ કરવાનો, કોઈ રાજકારણમાં બાકી નહીં હોય. ઘડીક આમ લઈ જાય, ઘડીક આમ લઈ જાય, ઘડીક રેલી કઢાવવાનું, ઘડીક અહીંયા આવેદનપત્ર અપાવવાનું, આ નેતા પાસે જઈને આ નેતા પાસે, બધા દરેકની પાસે ગયેલા. ઘણા બધા મોટા મોટા કાગળિયા છે, વાંચવા જઈએ તો સવાર પડી જાય, એટલું બધું છે આ લોકો યાદ રાખજો. બહુ મોટું બલિદાન મહુવા શહેર માટે. આજુબાજુના ખેતરો લીલાછમ, વાડીઓ લીલીછમ, પાણીના તળ ઊંચા, મહુવા શહેરની અયોધ્યા બનાવ્યું, યાદ રાખજો મિત્રો. જેવી રીતના નરેન્દ્રભાઈ મોદી અયોધ્યાની અંદર રામ મંદિર જે બનાવ્યું ને, એવી રીતના જ મહુવા શહેરની અંદર આ લોકોએ મહુવા શહેરને અયોધ્યા બનાવ્યું. એક મંદિરની સ્થાપના કરી ભગવાન રામની. ભગવાન રામના પગપાળા ચાલ્યા લોકો. આપો, કોની માટે આપો? લોકો માટે આપો, અમારું ભલે વયું જાય, છતાં પણ લોકો આજે પણ એના અધિકાર માટે વંચિત છે. એની માટે લોકોએ અવાજ ઉઠાવવો પડશે. કવડો મોટો સમુદાય સમસ્ત કોળી જ્ઞાતિમાંથી, છતાં પણ આજે એ લોકોનો અધિકાર એને મળતા નથી. બંધારણની જગ્યા છે, બહુ સારું કહેવાય, ત્યાં બંને બાજુ પાણી છે, વર્ષોથી આપણને જે લાભ મળે છે સારું, આજુબાજુ ખેતરવાળાને લાભ મળે છે. મહુવાના પાણીના તળ ઊંચા આવી ગયા, આટલા બધા ઊંચા આવી ગયા, કોમ્પ્લેક્સમાં પાણી ભરાઈ જાય, આટલા બધા ઊંચા આવી ગયા, મીઠા પાણીના તળ થઈ ગયા. છતાં પણ આજે એ લોકો એના અધિકાર માટે, એની જમીન માટે રાજાશાહી વખતના જે મીઠાનું કામ કરતા મોટા મોટા આગરો હતા એ લોકોને, એની સાથે ઘણી બધી કંપનીના પણ આગર હતા, નાના નાના પ્રાઇવેટ પણ આગર હતા. એ લોકોનું શું થયું ખબર નથી, પણ આગરિયા સમાજના જે આગર હતા એ સરકારે પરત લીધા, પાછા લીધા, તમને પાછા આપી ગયો, અમારે જરૂર છે, અહીંયા મોટો બંધારો બનાવવો છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સરકાર હતી ગુજરાતની અંદર. દરેક પણ સમુદાય કબીલાવાળાને જ્યારે બોલાવ્યા છે, લોકોને બેસાડ્યા છે, સમજાવ્યા હશે કે આગળ તમારા પરત લઈએ છીએ, એના બદલામાં તમને કાંઈક આપશું, એવું ઘણી બધી બાંહેધરી થઈ હશે. એ સમયની અંદર લોકો પાસે શિક્ષણ નહોતું, જ્ઞાન નહોતું, આમ કોઈ બુદ્ધિજીવી વ્યક્તિ કદાચ હોવો ન જોવે તો આ ઘટના ન બને. જે આવ્યા છે સાહેબ આવ્યા છે, કલેક્ટર આવ્યા છે, જમીન આપી છે, સહી સિક્કા કરાવ્યા છે, બધા કાગળિયાની અંદર બધા છે, ફાઇલ મારું કાંઈ કશું છે નહીં, હું તો વાંચી વાંચીને બોલું છું. આપ્યા હશે, ઘણા બધા નારાજ થયા હશે, 2-3 જણા કદાચ 4-5 જણાએ સહી નહીં કરી હોય, એના બદલામાં આપણને શું મળશે, આપણી રોજગારી આવી જશે, ઘણો બધો અવાજ ઊઠ્યો હશે સમયની. છતાં પણ લોકો અશિક્ષિત લોકો, શિક્ષણનો અભાવ અને લોકો આગળ આપી દીધા, ચાલો મહુવાનું ભલું થાય છે આપીએ. છતાં પણ આજે પણ એ લોકો કહેતા નથી કે અમારા આગળ અમને પાછા આપી દો. મહુવાના વિકાસ માટે થઈને અમે તત્પર જ છીએ, અમે બલિદાન આપવા તૈયાર જ છીએ, પણ એના બદલામાં અમને કાંઈક રોજી રોટી આપો. 500 પરિવારનો સવાલ યાદ રાખજો મિત્રો, ખૂબ મોટું તળ સમસ્ત કોળી સમાજમાંથી આવેલું આગરિયા, બહુ મોટા મોટું બલિદાન રાખ્યું મહુવાની અંદર. આવું બલિદાન કોઈ ન આપી શકે, આ ભગવાન રામ જ આપી શકે. એણે આપી દીધું છે, સરકારનું છે, રાજાનું છે, આપેલું છે, એમને પરત આપી દઈએ અમે, એના બદલામાં અમને કદાચ મળે તો ઠીક છે, નકર ચાલશે. આમ અવડું મોટું શબરી જેવું મને એમનું.
છતાં પણ આપણે એ લોકો માટે કશું કરી શકતા નથી. શું કામ કે આપણને મળી ગયું છે એટલે આપણે બીજા માટે માંગી શકતા નથી, અધિકાર માટે દોડી શકતા નથી. કેટલા બધા ન્યૂઝપેપરમાં, પ્રિન્ટ મીડિયામાં ઘણી વાર વારંવાર આવે છે, છતાં પણ ચૂંટણી આવે ત્યારે મુદ્દા ઉઠે છે. કદાચ લોકસભાનો ઉમેદવાર કોઈ જીતીને જાય અને સંસદની અંદર આ મુદ્દો ઉઠાવે. મોટા મોટો જે બંધારો બન્યો છે મહુવા તાલુકાનો, અને મોટામાં મોટું જે બલિદાન જે લોકોએ આપ્યું છે એની માટે અવાજ ગુંજવો જોઈએ સંસદની અંદર. વિધાનસભામાં તો કંઈ ગુંજવું નથી કંઈ, એટલે કદાચ સંસદમાં કદાચ ગુંજે તો, સંસદમાં કદાચ ગુંજે તો લોકોને ખબર નહોતી એ સમયની અંદર. આમાં લખેલું છે, મીઠાના આગરવાળી જમીનના માલણ બંધારણ યોજના ડૂબમાં જતી હોવાથી આગરિયાઓના કબજામાં રહેલી જમીનનો કબજો છોડી દેવો કોઈ પણ પ્રકારના વાંધા તરકાર વગર રાજી ખુશીથી આપેલી છે. એ લોકો યાદ રાખજો, રાજી ખુશીથી આપેલી છે. એમાં લખેલું છે બધી, એમાં ઘણા બધા લખેલા છે. મીઠાના આગરવાળી જમીન પરત લેવાનું થાય તેના બદલે બીજી અન્ય કોઈ જમીન રોજગાર મળી રહે તેવા આશયથી આપવામાં આવે તેવી રજૂઆત છે. એટલે એ સમયે લખાણ પણ કરેલું હતું કે આ જમીન અમે લઈએ છીએ એના બદલામાં તમને બીજું કાંઈક રોજગાર આપીએ અથવા કોઈ જમીન ખારાશવાળી તમને જમીન મીઠાના પકવાની આપીએ, આમાં લખેલું છે. હાલના આગરિયા કોળીઓ દ્વારા તેઓના કબજામાં રહેલી જમીન રાજાશાહીના વખતથી તેઓ વડવાઓ કબજામાં આવેલ છે અને તેઓ વારસદારને હેસિયત કબજો ધરાવી મીઠાનું ઉત્પાદન મેળવતા હતા. પરંતુ માલણ બંદરમાં યોજના બનાવવાની સમગ્ર જમીનમાં મીઠાનું ઉત્પાદન મેળવી પ્રવૃત્તિ થતી અને હાલમાં એ જમીન માલણ બંદરમાં આપી દેવાની છે, બંદર બંધારામાં આપી દેવાની છે. કવડું મોટું બલિદાન આપ્યું, ઘણું બધું આમાં લખેલું છે. આમ એના બદલામાં ઘણા બધા આવેદનપત્રો આપ્યા, ઘણી જગ્યાએ લોકો ગયા, નેતાઓની પછી જેમ તમને કહ્યું પહેલાં. મારો મુદ્દો એક જ છે, યાદ રાખજો મિત્રો, હું જે સમાજમાંથી આવું છું એનું મારે ઋણ ચૂકવવું પડે. હું જે શહેરમાં રહું છું, જે કબીલામાં રહું છું, જે જ્ઞાતિ જાતિ શહેરમાં રહું છું, કોઈ પણ જગ્યાએ રહું છું, એનું મારે એક ઋણ ચૂકવવું પડે. આપણે એક ઋણ ચૂકવવાનો એક સમય આવી ગયો છે મિત્રો. આપણે જે શહેરમાં રહીએ છીએ તો એ લોકો માટે આપણા અધિકાર માંગવા આપણી જરૂરિયાત છે. આપણી પાસે ઘણા બધા મુદ્દાઓ છે ખોટી ચર્ચા કરવા માટે, યાદ રાખજો મિત્રો. વોટ્સઅપની અંદર આમથી મેસેજ કર્યા જ કરીએ છીએ આપણે, ફેક મેસેજ આમથી આમ બધા ન લાવવાના બધા મુદ્દા લાવીએ છીએ આપણે, જ્ઞાતિ જાતિના ધર્મ નામના. ખરેખર આ એક મુદ્દો હોવો જોઈએ આપણા શહેર માટે થઈને. આવા ઘણા બધા મુદ્દાઓ છે. આ મોટા મોટો મુદ્દો એટલે છે કે મહુવાના હિત માટે થઈને આ લોકોએ જે પરિવારે જે 63, 64, 65 પરિવાર 500 જે ખોડા ચાલતા હતા, એ લોકોનો રોજગાર ચાલતો હતો, સાહેબ બલિદાન આપી દીધું. એટલે આપણે એની માટે અધિકાર માટે આ લડવું જોઈએ. કોણ આગળ આવે? ઘણા લોકો આગળ આવેલા છે, આમાં ઘણા બધા નામ લખેલા છે ઘણા લોકોના. રમેશભાઈ કરીને છે એની અંદર ઘણું દોડ્યા, પણ શું કરે, રાજકારણ ધંધો કેટલું બધું, આમ કડી કામ જાય કડી કામ જાય, તૂટી જાય આ લોકો, સીધો રસ્તો ન મળે આ લોકોને, ક્યાં જવું ક્યાં ન જવું. દરેક નેતાઓ આવે, આશ્વાસન આપે ને પછી બધા મત લઈ જાય, પૂરું.
પછી કોઈ જોતું જ નથી. પ્લીઝ મારી રિક્વેસ્ટ છે મહુવા શહેરને, આપણું જે મહુવા શહેર છે ને અયોધ્યા જેવું, યાદ રાખજો મિત્રો, સમસ્ત કોળી સમાજના આગરિયા તળની હેઠે જે લોકો રોજગાર જે એની પાસે હતો એને આપી દીધો, જે જમીન આપી દીધી, એ એની બદૌલત છે. એ જમીન એણે આપી, એ જમીન આગરિયા કોળીએ આપી, ત્યાં મોટા મોટો બંધારો બંધાણો, ત્યાં પાણી બંધાણો, આપણે ત્યાં હરવા ફરવા જઈએ છીએ. એ જમીન આગરિયા કોળી જ્ઞાતિની છે અને આપણે એના અધિકાર માટે લડતા નથી. આપણે એનો ઋણ ચૂકવવાનો સમય આવી ગયો દર્શક મિત્રો, કે આપણે મતદાન કરવા જઈએ બધા મુદ્દા ભૂલી જઈએ છીએ. આપણા ઘરે પાણી આવી જાય છે એટલે મુદ્દા ભૂલી જઈએ છીએ, આપણે રોડ બને મુદ્દા ભૂલી જઈએ છીએ. જે લોકોને અસુવિધા હોય, એ લોકોને સુવિધા મળતી નથી, એ લોકો માટે સુવિધા માટે આપણે મતદાન કરીએ. આગળ કોળી જ્ઞાતિ માટે આપણે મતદાન કરીએ કે આ લોકોને એનો અધિકાર મળી જાય, એને રોજગાર આપી દો. જમીન ના આપો તો કશું કાંઈ વાંધો નહીં, મોટા મોટું બલિદાન આપ્યું, એની સામે રોજગાર આપો અથવા એની સામે મીઠાની કોઈ પણ જમીન આપી દો. અવડું મોટું બલિદાન અગરિયા કોળી સમાજનું આપણે માંગવું જ પડે. યાદ રાખજો મિત્રો, આપણો અધિકાર છે. લોકસભાની અંદર આનો અવાજ ગુંજવો જોઈએ. વિધાનસભામાં તો કદાચ ફેલ થઈ ગયો, કોઈ છે નહીં એવું તો વિધાનસભામાં આવડો અવડો મોટો અવાજ ગુંજાવી શકે. પ્લીઝ મારી રિક્વેસ્ટ છે, સમસ્ત કોળી જ્ઞાતિમાંથી જે આવેલે છે આગરિયા તળ, જેણે મહુવાને અયોધ્યા શહેર બનાવ્યું આખું, એ લોકોનો અધિકાર જે છીનવાઈ ગયા છે, આપણે એની માટે આપવું જોઈએ. શબરીની જેમ મૌન રહ્યા, મીઠા બોર આપણને ખવડાવ્યા છે એ લોકોએ આપણને, તો આપણો ઉપકાર ન ભૂલવો જોઈએ. ભગવાન રાજા રામ પણ હતા ને, એ પણ શબરીનો ઉપકાર ભૂલ્યા નહોતા. એટલે આપણે આપણા અધિકાર માટે તો આપણે માંગીએ છીએ, પણ બીજાની માટે આપણે માંગવું મોટા મોટું કર્તવ્ય, મોટા મોટું ધર્મ છે. આભાર. દરેક મહુવાવાસીને મારી એક વિનંતી છે, આપણા અધિકાર તો આપણને મળે, પણ બીજાના અધિકાર માટે આપણે લડીએ અને માંગીએ એ જ મોટા મોટું ધર્મ. આભાર, thank you.